લો ભાઈ, જો આવડું આ સ્ટેજ છે અને આ છે ghelo, ghelanakathe જ આ લોકો અહીંયા આવે છે. અને જો આ બોટમાં બધા બેસશે. ના ભાઈ ના, મારે ખાલી બધી બાજુ તડકો છે તો રિઝલ્ટ થોડુંક સારું આવે છે.
હાલો, હોય કોઈ જગ્યા છે.
આવ્યું છો ટીજી આવ્યું છે. સમય આવી ગયો છે અત્યારે માંથી જૂના મંદિરથી હવે.
બુધવારના રોજ પવિત્ર દિવસે પવિત્ર એવા દિવ્ય ઉન્મુખ ગંગાજી, એમાં ઠાકોરજી જળ ઝીલવાના હોય.
અને જો બધા શ્રદ્ધાળુ બધા આવે છે અત્યારે, અને એટલે એટલું તો પબ્લિક ભેગું થઈ ગયું છે. ગાઈસ, શ્રદ્ધાળુ એટલા બધા ભેગા થઈ ગયા છે.
હમણાં ગાજતે વાજતે થોડીક ક્ષણોની અંદર અહીંયા પાલખી ઉપસ્થિત થવાની હોય તો ઠાકોરજી અને ગણપતિ બાપા એમનું વિસર્જન છે.
તો આ બોટ બેસશે પછી અહીંયા તમે જોઈ શકો છો. અને આ બોટ છે અને પબ્લિક હતું ઓછું હતું, પણ જેમ જેમ આવતું તેમ બધું વધતું જાય છે. તમે જોઈ શકો છો કેટલું જોરદાર આવે છે. ઉપરથી લોકેશન મસ્ત આવે, ઉપરથી video ઉતારો બહુ મસ્ત જોરદાર આવે.
ઠાકોરજીની પાંચ આરતી થશે. એ સુંદર મજાનો દિવ્ય લાભ આપણે સૌએ અહીંયા લેવાનો હોય. સૌ ભક્તો, આપણે સૌ ઠાકોરજીની આરતી થાય અહીંયા સૌ પ્રથમ.
વિડીયોમાં કઈ કેવું છે તો બોલ.
એમનું પૂજન અહીંયા સૌ પ્રથમ આપણે કરવાનું હોય.
લો ભાઈ, બધા કેટલા શ્રદ્ધાળુ બધા બેઠા છે અત્યારે અહીંયા.
પીએસઆઈ સાહેબ છે, એમને વિનંતી કરીશ. પીએસઆઈ સાહેબ છે ગોહિલભાઈ, ગોહિલ સાહેબ છે, એ પણ અત્યારે આ ગઢપુરનો મેળો આપણો samaiyo છે, એ શાસનની સુરક્ષામાં રાત્રિ દિવસ દોડાદોડી કરતા હોય તો ગોહિલ સાહેબને વિનંતી કરીશ. બાકી આપણે સૌએ દર્શન કરી અને ભાવથી આ ઉત્સવમાં જોડાવાનું છે, કારણ કે જેવો આપણો ભાવ હોય દિવ્ય, એવો ઠાકોરજીનો રાજીપો આપણા ઉપર ઉતરતો હોય છે.
લો ભાઈ, અત્યારે જાય છે.
એકાદશીનો. બોલો ગોપીનાથજી મહારાજને. પ્યારી મૂર્તિ સૌ જગના વસી આવ્યો ઉત્સવ આજ અનેરો, Jalzilani એકાદશીનો. ઠાકોરજીને લઈને જઈએ, ઠાકોરજીને દેહો. નૌકા વિહાર ભાવ કરીએ. આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો, Jalzilani એકાદશીનો. ચીભડા કેળા લીધા, Jalzilani એકાદશીનો.
અડસઠ તીરથ ચરણ કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે. આય અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ.
Jalzilani એકાદશીનો.
લાલ લાલ સાડીમાં રહ્યા ને એ લોકો સંન્યાસી છે.